નમસ્કાર પ્રિય મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં દરેક કાર્ય એક નવો સંદેશ લઈને આવે છે. એ કોઈ માત્ર પરંપરા નથી, પણ આપણા જીવનને શુદ્ધ, પવિત્ર અને સકારાત્મક બનાવતી સંસ્કાર છે. આજે આપણે જાણીશું કે તુલસીના ક્યારે શા માટે દીવો કરવામાં આવે છે અને તેનો આધ્યાત્મિક અર્થ શું છે. તો ચાલો જાણીએ મિત્રો કે તુલસીના ક્યારે શા માટે દીવો કરવામાં આવે છે. પહેલું છે એમાં તુલસીનું દૈવી સ્વરૂપ. સ્કંદ પુરાણ અનુસાર તુલસી દેવી શ્રી મહાલક્ષ્મીનું સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુને પ્રિય વનસ્પતિ એટલે કે તુલસી. તુલસી પાસે દીવો કરવાથી એવું માનવામાં આવે છે કે આપણે સીધો દીવો ભક્તિરૂપે શ્રી હરિને અર્પણ કરીએ છીએ. બીજું છે પ્રકાશ એટલે કે દૈવી તત્વ. દીવો એટલે કે તેજ પ્લસ ભક્તિ પ્લસ પોઝિટિવનેસ, આ ત્રણ મળીને દીવો થાય છે. જ્યારે તુલસીની પાસે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે પ્રકાશનો સંદેશ શું હોય છે? અંદરના અહંકારનો અંધકાર દૂર થાય છે, ઘરમાં દિવ્યતા અને શાંતિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તુલસીનું રક્ષણ અને પવિત્રતા. દીવો પ્રગટાવવાથી તુલસીના આસપાસનું વાતાવરણ ગરમ અને શુદ્ધ રહે છે, જે તેને રાત્રિના ઠંડી હવામાનથી રક્ષણ આપે છે. પ્રાચીન ઋષિઓએ વૈદિક રીતે પણ જણાવ્યું છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તેની સુગંધિત દૈવી ઉર્જા હવામાં ફેલાય છે. ચોથું છે દિલ અને મન શુદ્ધ થવાનું એક આધ્યાત્મિક સાધન, એટલે કે સાંજ સમયે દીવો એટલે ધ્યાન. તુલસી પાસે હાથ જોડીને પ્રાર્થના કરીએ ત્યારે મન શાંત થાય છે, ચિંતા દૂર થાય છે અને આત્મિક જોડાણ મજબૂત બને છે. તુલસી એટલે કે ભક્તિભાવનું કેન્દ્ર. પાંચમું છે કરમણીય ભક્તિ અને સકારાત્મક કંપન. જ્યાં તુલસી હોય ત્યાં સાત્વિક તરંગો રહે છે અને જ્યાં દીવો પ્રગટે છે ત્યાં પ્રકાશનું દૈવી તત્વ વહે છે. આ બંનેનું સંયોજન એટલે કે ઘરમાં શ્રી હરિનો આવાસ. તુલસીનો દીવો કરવો એ માત્ર નિયમ નથી, એ આપણા ઘરમાં પ્રકાશ, ભક્તિ, શાંતિ અને શ્રી હરિકૃપાનો પ્રાકટ્ય છે. દરરોજ સાંજે તુલસી પાસે દીવો કરીને ભગવાન પ્રત્યેનો આપણે નમ્ર અભિવાદન કરીએ છીએ. શ્રી તુલસી દેવી નમસ્યામી, શ્રી હરિવલ્લભે નમઃ, દીપજ્યોતિ પરબ્રહ્મ.
તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને વધુ આધ્યાત્મિક જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી હરિ, જય તુલસી માતા.